શિયાળામાં 10 સુપર ફૂડ્સ રાખશે હેલ્થી અને ફિટ, થાક અને આળસને કરશે દૂર, કોલેસ્ટેરોલ નિયંત્રણમાં રહેશે, ત્વચા પણ રહેશે તરોતાજા. શિયાળામાં તળેલો ખોરાક ખાવાની અને ગરમ પીણા પીવાની આ ઈચ્છાથી શરીરમાં પોષકતત્વો ઘટી જાય છે. બીજી તરફ શિયાળા દરમિયાન સૂર્યપ્રકાશ ઓછો હોય છે અને આપણું શરીર વિટામિન ડીને પૂરતા પ્રમાણમાં શોષી શકતું નથી. આ કારણે પણ શરીર વધુ થાકે છે. પરિણામે શરીરમાં પાણીની અછત એટલે કે ડિહાઇડ્રેશન થાય છે. શરીર નબળું લાગે છે. મનમાં નકારાત્મક વિચારો આવે. સિઝનલ ઇફેક્ટિવ ડિસઓર્ડર અને વિન્ટર બ્લૂઝ ડિપ્રેશનનું કારણ બને છે. 1. ઓટ્સ શરીરમાં ફાઇબરની ઉણપ નહીં થવા દે. શિયાળા દરમિયાન તમે તમારા દિવસની શરૂઆત ઓટ્સથી કરી શકો છો. ઓટ્સમાં હાજર પ્રોટીન અને ફાઇબર એનર્જી વધારવામાં મદદરૂપ છે. ઓટ્સની ગણતરી એવા હેલ્ધી ફૂડ્સમાં થાય છે જે ખાધા પછી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. 2. ઋતુજન્ય ફળો કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં શ્રેષ્ઠ છે. શિયાળાની ઋતુમાં તમારા આહારમાં સફરજન, દાડમ, જામફળ જેવા ફળોનો સમાવેશ કરો. આ તમને શિયાળાની ઋતુમાં કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ સિવાય શિયાળામાં કેળા ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. કેળામાં હાજર ઉચ્ચ ફાઇબર એનર્જી સાથે પાચનતંત્રને પણ મજબૂત બનાવે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે શિયાળાની ઋતુમાં રાત્રે કેળા ખાવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત જો તમને શરદી અને ખાંસી હોય તો તેનું સેવન ન કરો. 3. ગોળ શિયાળામાં મીઠાશની સાથે સ્વાસ્થ્ય સુધારશે. જો તમે મીઠાઈ ખાવાનું ટાળતા નથી તો શિયાળાની ઋતુમાં ગોળ ખૂબ જ અસરકારક છે. ગોળમાં હાજર કેલ્શિયમ, વિટામિન બી અને આયર્ન તમારો થાક અને નબળાઈ દૂર કરે છે. તે તમને ખાંસી, શરદી અને ગળાના દુખાવાથી પણ રાહત આપશે. તમે તેને ખોરાક સાથે અથવા ભોજન પછી લઈ શકો છો. તમે રાત્રે સૂતા પહેલા દૂધ સાથે ગોળ પણ ખાઈ શકો છો. મેડિસિન નેટ મુજબ વ્યક્તિએ દિવસમાં 10થી 15 ગ્રામથી વધુ ગોળ ન ખાવો જોઈએ. 4. રૂટ વેજીટેબલ શરીરને ગરમ રાખશે. શિયાળાના સમયમાં અનેક પ્રકારની મૂળ શાકભાજી ઉગાડવામાં આવે છે, જેમાં ગાજર, બીટરૂટ અને શક્કરિયા મુખ્ય છે. તેમાં રહેલા વિટામિન અને ફાઇબર શરીરને એનર્જી આપવાનું કામ કરે છે.
આ શિયાળામાં તમારા શરીરને ગરમ રાખશે અને તમારો દિવસ તાજો રાખવામાં મદદ કરશે. આ ઉપરાંત જો તમે વજન અને ડાયાબિટીસથી પરેશાન છો તો તેનું સેવન ચોક્કસ કરો. 5. Brown rice. ઠંડીમાં સફેદ ચોખા કરતાં વધુ અસરકારક બ્રાઉન રાઈસમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. સફેદ ચોખા કરતાં તે પચવામાં પણ સરળ છે. વિટામિન ડી અને કેલ્શિયમથી ભરપૂર બ્રાઉન રાઈસ હાડકાને મજબૂત બનાવે છે અને એનર્જી આપે છે. આ ઉપરાંત તે સુગર લેવલ પણ વધારતું નથી. 6. Dry fruits. ઠંડા વાતાવરણમાં રામબાણ ઉપાય. મન રહેશે તણાવમુક્ત. ઠંડા દિવસોમાં તમે સમગ્ર દિવસ દરમિયાન ઊર્જા માટે સૂકો ખોરાક ખાઈ શકો છો. આમાં પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને આયર્ન જેવી વસ્તુઓ હોય છે, જે મનને તેજ બનાવવામાં અને તમને તણાવમુક્ત બનાવવામાં મદદ કરે છે. આ સિવાય ડ્રાય ફ્રૂટ્સ શિયાળામાં ત્વચા સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ છે. નિષ્ણાતો કહે છે કે પલાળેલા ડ્રાય ફ્રૂટ્સ ખાવાથી વધુ ફાયદો થાય છે. 7. રોગપ્રતિકારક શક્તિ માટે તમારી પ્લેટમાં લીલા શાકભાજીને સ્થાન આપો. શિયાળાની ઋતુમાં પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજી ખાવા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. મેથી, પાલક, સરસવ અને બ્રોકોલી જેવા લીલા શાકભાજીમાં મોટી માત્રામાં આયર્ન હોય છે, જે રોગો સામે લડવાની ક્ષમતાને ઘણી હદ સુધી વધારી દે છે. 8. ડાર્ક ચોકલેટ. કેફીનનો ઉત્તમ સ્ત્રોત, સાવધાની સાથે ઉપયોગ કરો. શિયાળાની ઋતુમાં આળસ અને થાક દૂર કરવામાં ડાર્ક ચોકલેટ ખૂબ જ મદદરૂપ છે. તેમાં રહેલું કેફીન તમને એનર્જી જ નહીં આપે, તેના બદલે તે શરદી અને ઉધરસ જેવી ઘણી સમસ્યાઓથી દૂર રાખવામાં પણ મદદ કરશે. આ કેફીન ચા અને કોફીમાં પણ જોવા મળે છે. જો કે વધુ પડતું કેફીન અનિદ્રા અને પેટની ઘણી સમસ્યાઓ તરફ દોરી શકે છે. અમેરિકાના મેયો ક્લિનિક અનુસાર એક દિવસમાં માત્ર 400 મિલીગ્રામ કેફીન એટલે કે 4 કપ જેટલું લેવું ઠીક છે. આનાથી વધુ કેફીન ખતરનાક માનવામાં આવે છે. 9. ચા અને કોફીની સાથે પુષ્કળ પાણી પીઓ. શિયાળાની ઋતુમાં શરીરમાં પાણીની ઉણપ થાય છે, જેના કારણે આપણી ત્વચા શુષ્ક થઈ જાય છે. આવી સ્થિતિમાં આપણે 2થી 3 લીટર પીવું મહત્વપૂર્ણ છે. એનર્જી માટે તમે ચા કે કોફીનો પણ ઉપયોગ કરી શકો છો. 10. ખાવા પીવાની સાથે પાચનનું પણ ધ્યાન રાખો. શિયાળામાં મોટાભાગના લોકો કંઈ પણ ખાધા પીધા પછી બહાર જવાનું પસંદ કરતા નથી, પરંતુ ધ્યાનમાં રાખો કે તેને સારા ખાવા પીવા સાથે પચાવવા માટે ખૂબ જ જરૂરી છે.
કારણ કે આપણું પાચનતંત્ર યોગ્ય ન રહેવાથી આપણું માનસિક સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. આવી સ્થિતિમાં ખોરાક ખાધા પછી આપણે ચોક્કસપણે થોડો સમય ચાલવું જોઈએ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.